તમારું નામ પેલા મોટા ભાઈ.
ડાભી નિલેશભાઈ બુટાભાઈ.
નિલેશભાઈ, ક્યાં રહેવો અને શું બ- બનાવ બન્યો?
હું હાલ પાલીતાણા રહું છું હેડક્વાર્ટરમાં, અને હું મારા જંગલ ભાગમાં ફેરણું કરવા હું ને મારા ફોરેસ્ટર સાહેબ બંને જતા હતા ત્યાં રસ્તામાં જે અમારે જૂનો એક માલધારી હતો, એની હારે એ જૂના પહેલેથી એ લોકો ત્યાં અમે બંધ ભાગ કર્યો છે ને, એટલે એ લોકો અવારનવાર અમને આવીને ધમકી ના તે દેતા હા. એ લોકો ત્યાં જે બંધ કરી દીધું ને તો એવા આવેગમાં હતો. એ જૂની દાજમાં એણે એમ જતા હતા, અચાનક એમણે લાકડીથી અચાનક ઘાત કરી લીધા સીધા, તમને મારી નાખો હતો એ કે.
કેટલા જણા હતા એ લોકો?
એ લોકો એક જણો જ હતો, બે જણા હતા પણ એક જણાએ હુમલો કર્યો.
શું નામ છે?
એમનું નામ ગોહાભાઈ છે.
તમે કઈ જગ્યાએ ફરજ બજાવો છો હાલ અત્યારે?
હું પાલીતાણા રેન્જમાં અનીડા બીટમાં.